નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મોરબીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જૈન સમાજ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીની નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોરબીમાં દર વર્ષે જૈન સમાજ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીની નગરયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાંદીની પાલખીમાં ભગવાન શ્રી મહાવીર સ્વામી વાજતે ગાજતે મોરબીના માર્ગો ઉપર નીકળ્યા હતા. તાજેતરમાં પર્વાધિરાજ પર્વ પર્યુષણ પૂર્ણ થયેલ છે અને દર વર્ષે મોરબીમાં જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામીની નગરયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો ઉપસ્થિત રહેતા હોય છે. પરમ પૂજ્ય બોધિદર્શન વિજયજી તથા સાધ્વીજી મહારાજની હાજરીમાં મોરબીના દરબારગઢ પાસે આવેલા દેરાસરેથી ચાંદીની પાલખીમાં ભગવાન નગર યાત્રાએ નીકળ્યા હતા અને મોરબીના ગ્રીન ચોક, નાગર દરવાજા ચોક, સરદાર રોડ, સવાસર પ્લોટ થઈને આ નગરયાત્રા મોરબીના શનાળા રોડે આવેલ જૈન દેરાસરે પહોંચી હતી.
આ અમારા પરમાત્માની રથયાત્રા છે, વાર્ષિક રથયાત્રા. અમારા શાસ્ત્રોમાં જે કર્તવ્ય બતાવ્યા છે એ પૈકીનું એક કર્તવ્ય કે વર્ષમાં એક વખત પરમાત્માને નગરયાત્રા વાદ્ય ગાત્ય કરાવવાની હોય છે. એની આ રથયાત્રાનું આખું પ્રોસેસન છે. આ વર્ષે મોરબી દરબારગઢ શ્રી સંઘમાં પરમ પૂજ્ય ગુરુ ભગવંત બોધિ દર્શન વિજયજી મહારાજ સાહેબ આદિ થાણા 2 અને સાધ્વીજી ભગવંતનું ચાતુર્માસ મળ્યું છે અને ખૂબ જ સુંદર રીતે દરેક વર્ગના લોકો આરાધના કરી રહ્યા છે. આ વખતે તપશ્ચર્યા પણ લગભગ 40 જેટલી તપશ્ચર્યા થયેલ છે અને બધાને ખૂબ સાતા છે. દરબારગઢ જૈન દેરાસરથી આ પરમાત્માની રથયાત્રા શરૂ થાય છે અને મુખ્ય રાજમાર્ગ ગ્રીન ચોક, નેહરુ ગેટ, જૂના બસ સ્ટેન્ડ થઈ, સાવસર પ્લોટ થઈ અને પ્લોટ દેરાસરજી ખાતે આ પરમાત્માની રથયાત્રા પૂર્ણ થાય છે.